Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કોડીનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય. વિજય સરઘસ બાદ જાહેર સભામાં પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીએ જિલ્લા કલેક્ટરને સીધા આડે હાથ લીધા. કહ્યું, અમે ભ્રષ્ટાચાર વિરુદ્ધ મોરચો ખોલીશું. હજારો વર્ષ પહેલા વિદેશી આક્રાંતા મોહમ્મદ ગઝનવીએ આપણા સોમનાથને લૂંટ્યું હતું. આજે આ કલેક્ટર લૂંટી રહ્યો છે. અમે ગાયકવાડ રાજ્યના છીએ, અમે ખોટું જરાય સાંખી લઈએ નહીં. કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાનું નામ લઈને કહ્યું કે આ કલેક્ટર મોટો ભ્રષ્ટાચારી છે. ગુજરાત તેમજ કેન્દ્ર સરકારમાં પણ રજૂઆત કરવાનો છે. વધુમાં દિનુભાઈએ કહ્યું કે તારાથી થાય તે કરી લે કલેક્ટર, પણ મારી પ્રજાને પીડાવા નહીં દઉં. દિનુભાઈએ આકરા શબ્દોમાં કલેક્ટરને ઝાટક્યા.
અધિકારીમાં સમજો કે નહીં? કોણ? આણે ગઈકાલે બધામાં મોકલ્યું ગાડીઓ કે દીદુ ઝૂકી જાય. તારી સાત પેઢી આવે ને, સાત પેઢી, આ નહીં ઝૂકે. હું મારું જીવન ન્યોછાવર કરતો, જ્યાં સુધી તને ભ્રષ્ટાચારી સાબિત ન કરી દઉં ત્યાં સુધી મારા જીવનના અંતિમ સમય સુધી તારી સામે હું લડાઈમાં રહેવાનો. મને ખબર છે કે તું બે ચાર પાંચ મહિનામાં છ મહિનામાં રિટાયર થઈ જા, એ પછી પણ મારી લડાઈ હું તારી સાથે છોડીશ નહીં. તને પૂછવું હોય તો પૂછી લેજે આ કોડીનારના કડેલને ને શાસ્ત્રીને, સુપ્રીમ કોર્ટ સુધી અમે છોડ્યો નતો એને. અને તું તારે ભ્રષ્ટાચાર કરવા છે, તારે રૂપિયા ભેગા કરવા છે અને તું અમને દબાવ આવે છે એમ? મારું જેટલું પણ ગેરકાયદેસર હોય ને એટલું તું તારે પાડી નાખ, એટલે મારે બધું કાયદેસર થાય, મારા છોકરાઓને પછી શાંતિ. પાડી જ નાખ, જેટલું હોય એટલું કાઢી નાખ. મારા બાપાએ મને ખૂબ આપ્યું છે. મારે તને કેવું છે મિત્રો, પણ હું તને કઈ પ્રશ્નો પૂછવા માંગુ છું આ જાહેર મંચમાંથી. હું ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરું છું કે મારા મુદ્દાઓનું તમે ધ્યાનથી અમારી સાર્વજનિક રજૂઆતના રૂપમાં લઈ અને આ ઉચ્ચ અધિકારી ઉપર સીબીઆઈ કક્ષાની એસીબી ની તપાસ મુકાવવા અમારી હાર્દિક વિનંતી છે. અમારા મુદ્દાઓ ખોટા હોય તો એમને જે પણ કાયદેથી થતું હોય ભલે મારી પર કરે, પણ અમારા મુદ્દાઓની તપાસ ગુજરાત સરકાર કરાવે એવી વિનંતી છે. જેટલા ભ્રષ્ટાચારના આ જિલ્લાને લૂંટવાના જેટલા ભાઈએ કારનામા કર્યા છે એની હું જાહેર મંચ ઉપરથી ગુજરાત સરકાર પાસે હું માંગુ છું કે આની તપાસ થવી જોઈએ અને કોઈ પણ અધિકારી જો ભ્રષ્ટાચારમાં રતપ્રત હોય એની સામે અમે તપાસ માંગીએ છીએ. આ સોમનાથ, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા માટે અમે તપાસ માંગીએ છીએ. એનાથી જે પણ કાયદાથી થતું હોય મારી પર કરે, મને વાંધો નથી, પણ હું પ્રજાનો પ્રતિનિધિ છું અને પ્રજાએ મને ચૂંટ્યો છે. મારે ચોક્કસપણે કહેવું છે કે મારે મારા ઉપર પણ જોખમ લઈને જે કરવું પડે પ્રજા માટે હું કરીશ, કેમ કે મારી લડાઈ મારી લડાઈ કોઈ સામાન્ય માણસ સાથે નથી. પાંચ હજાર વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.